ગોલ્ડન અવર વાળી વાત.
એ તો સાચું જ કહું તને.
શું?
અત્યારે તું બેસ ને, મારે ગોલ્ડન ટાઈમ છે તારો.
કોણ તું કોણ?
હું કે
મેહુલ મીઠાપરા. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ.
સમજ્યા ભાઈ, ભૂલ કાઢે ને જ ભાઈબંધ કહેવાય.
સાચી વાત છે.
બાકી જે આ કરતા હોય ને તો ભલવી દે.
100 ટકાની વાત છે.
સાચું કહું.
વ્યવહાર છે, બરોબર છે. હા મયુરભાઈ.
મેહુલ, મેહુલ.
હા, મેહુલ.
આપણે આવી ગયા છીએ આશ્રમ, કતારગામ આશ્રમમાં. ત્યાં આપણને સુરત સિટીમાં હાથી જોવા મળ્યો છે. જોઈ શકો છો, આ રિયલ હાથી છે. જો, હવે માણસો જોવા માટે ઊભા રહ્યા છે. આપણે બ્રિજ નીચે હાથીને રહેવાની વ્યવસ્થા કરી લાગે છે આ ભાઈ લોકો. ક્યાં જવાનું?
ગોલા ખાવા જવું.
કોણ કોણ જાવ?
ફેમિલી.
ભાભી છે?
ભાભી ગોતવાના છે, તમે કઈ સહકાર આપો ગોતી નાખો.
કારણ કે આમ તો જો મારો ભાઈ.
ભાભી ગોતવાના છે, સહકાર આપો તો ગોતી નાખી તમારા ભાભી.
ક્યાં?
તમારા જ ગોતી નાખ્યા છે.
એ વાત સાચી.
લાઈટ બહુ પડે છે.
એવું હે?
હા, એટલે ના.
કઈ ખાવી છે?
પિસ્તા, પિસ્તા નહીં, રાજભોગ. નથી પિસ્તા, રાજભોગ લેવી, રાજભોગ. હા.
રાજભોગ ખાઈશું.
હા, રાજભોગ લઈ લેવી. કાકા, બે રાજભોગ આપી.